આજે પાંચ હજાર વર્ષ પછી ફરીથી એ જ સ્થિતિ યમુનાજીની થઈ છે. આપણે બધા જ જાણીએ છીએ. આજે વ્રજમાં જઈએ તો યમુનાજીનું જલ સ્નાન કે પાન કરવા લાયક પણ નથી. લોકો ખાલી માર્જન કરી છાંટા મારીને આવી જાય છે. આની પહેલાંની સરકારે યમુનાજીને ડેડ રિવર, મૃત નદી ઘોષિત કરી છે. એનું ઘણું કારણ આપણે પણ છે કે આપણે વ્રજમાં જઈએ, દુનિયાભરની પ્લાસ્ટિકની થેલી, કચરો, ફૂલ બધું યમુનાજીમાં ફેંકીએ છીએ આપણે. મોદીજીએ જે સ્વચ્છતા અભિયાન ઉપાડ્યું છે ને, આપણી પણ કંઈક એમાં ફરજ છે. હા, ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, જાતે શરૂઆત કરવી જોઈએ. આજે vaishnav વ્રજમાં અમે લોકોએ તો ઘણી યાત્રાઓ કરી, મને અનુભવ છે. બેઠકજીમાં લીલો મેવો સમારે, પ્લાસ્ટિકની થેલીઓ ખોલે, સૂકો મેવો, દુનિયાભરનો કચરાનો ઢગલો કરીને જારી ચડપસ કરીને જતા રહે. પાછળથી અમારે આખી બેઠક સાફ સફાઈ કરાવીને નીકળવું પડે. આપણો કચરો કમસે કમ આપણે તો ઉપાડી શકીએ ને. અને વ્રજમાં કે કોઈ પણ તીર્થમાં જાઓ, મનથી નક્કી કરો કે જરા પણ આપણે કચરો કે ગંદકી ત્યાં નહીં કરીએ. ઘર સ્વચ્છ હશે દરેકના તો શેરી સ્વચ્છ રહેશે. શેરી સ્વચ્છ રાખશો તમારું ગામ સ્વચ્છ રહેશે, અને દરેક ગામ સ્વચ્છ રહેશે તો તમારો દેશ પણ સ્વચ્છ રહેશે. આપણે જાતે ખાલી મોદીજીના કહેવાથી ભારત સ્વચ્છ ન બને, આપણામાં જાતે એ વસ્તુ આવી જોઈએ. સ્વયં શિસ્ત હોવી જોઈએ કે આપણે જ્યાં ત્યાં ગમે ત્યાં કચરો નહીં કરીએ વ્રજમાં. આજે વ્રજની સ્થિતિ એ છે, હમણાં લોકડાઉનમાં ખ્યાલ આવ્યો, પહેલાં એવું લાગતું હતું કે હથિનીકુંડમાં ત્યાં જલને રોકી દેવાય છે, હરિયાણા પંજાબની ખેતી માટે લગભગ યમુનાજીનું જલ આપી દેવાય છે, અને દિલ્હી અને હરિયાણાની ત્યાંથી જે સરહદ થાય ઓગણીસ નાળાના માધ્યમથી ખાળખૂટાનું, શિવર્સનું પાણી, નાળાનું પાણી અને કારખાનાનું બધું ઇન્ડસ્ટ્રીયલ કેમિકલ વેસ્ટેજ બધું યમુનાજીમાં ઠલાવાય છે, જેના કારણે આ પ્રદૂષણ છે. હવે જો લોકડાઉન આવ્યું, બે વર્ષ બધા કારખાનાઓ, ઇન્ડસ્ટ્રી બધું બંધ રહ્યું, લોકોના ઘર બંધ નથી રહ્યા, નાળાઓના પાણી તો યમુનાજીમાં મળ્યા છે, છતાં પણ યમુનાજીનું જલ એકદમ સ્વચ્છ અને શુદ્ધ થયું છે. યાત્રીઓ પ્રેમથી યમુનાજીમાં સ્નાન કરવા લાગે. એનું કારણ, આ કારખાનાઓ બંધ થયા તો કેમિકલ બધું જે વેસ્ટેજ હોય, ઝેર હોય, પ્રદૂષિત પાણી યમુનાજીમાં મળવાનું બંધ થયું એટલે જલ સ્વચ્છ થઈ ગયું. વર્ષોથી યમુનાજીનું શુદ્ધિકરણ અભિયાન ચાલી રહ્યું છે. મેં પોતે પણ એ અભિયાનમાં સાથે છીએ. મથુરાથી દિલ્હી સુધી લાખો માણસોની રેલી પણ ગઈ.
અને સરકાર સુધી આ વાત પહોંચે એટલા માટે બે હજાર વીસમાં યમુનાજીની વચ્ચે મધ્યધારામાં બેસીને મેં ભાગવતજીની કથા કરી. યમુનાજીની વચ્ચે એક સુંદર કમળ બનાવીને શ્રોતાઓ બધા નાવમાં બેસીને શ્રવણ કરે કે જેથી સરકાર એની નોંધ લે. અને યમુનાજીની જલની વચ્ચે બેસીને કથા કરી એ માટે એ વખતે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો એવોર્ડ પણ મને મળ્યો. પ્રથમ વખત એવી કથા થઈ હશે કદાચ. અને સરકારીની નોંધ પણ લીધી. ભારતના રાષ્ટ્રપતિ ડૉક્ટર પ્રતિભાતાઈ પાટીલ અમને આમંત્રણ આપ્યું, આખી પ્રોજેક્ટ ફાઇલ અમે એમને આપી. અને ત્યારે એમણે કહ્યું કે રાજ્ય સરકાર કા વિષય ઇસ ફાઇલ કો હમ ફોરવર્ડ કર દેંગે, પણ હજી સુધી અત્યારે પ્રયત્ન બધા ચાલી રહ્યા છે. ઘણા બધા વલ્લભકુલના બાળકો, સાધુ સંતો, મહંતો બધા જે સક્રિય છે અને એના માટે અત્યારે સહી ઝુંબેશ પણ ચાલી રહી છે. લાખોની સંખ્યામાં vaishnav પોતાના સિગ્નેચર કરી સરકારને મોકલી રહ્યા છે. જેમ રામ જન્મભૂમિ પર પાછું રામચંદ્રજીનું મંદિર બંધાયું, આપણે બધા ઈચ્છીએ છીએ કે કૃષ્ણના મૂળ જન્મસ્થાનમાં કૃષ્ણનું મંદિર બંધાય, પણ યમુનાજી પ્રભુના ચતુર્થ પ્રિયા છે. યમુનાજી જો પાછા પધારે તો ચોક્કસ કૃષ્ણનું મંદિર પણ ત્યાં બંધાશે. એ માટે આપણે બધાએ પ્રયત્ન કરવો પડશે.